નમસ્કાર દર્શક મિત્રો, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આ દિવસોમાં gondal ખૂબ ચર્ચામાં જોવા મળ્યું છે અને ગોંડલના ribada ની વાત કરવી છે. anirudhsinh jadeja, જેમની પહેલાથી જ સમસ્યામાં વધારો થયો છે. થોડાક દિવસ પહેલા અમિત ખૂંટ પ્રકરણમાં તેમની સામે જે દુષ્પ્રેરણાનો ગુનો નોંધાયો હતો, સુસાઇડ નોટમાંથી નામ મળી આવ્યું હતું, ત્યારથી તેઓ ફરાર જોવા મળી રહ્યા છે. અને વાત કરવી છે પોપટ લાખા સોરઠિયા કેસની, જેમાં 1988ની આસપાસ ગોંડલમાં ચાલુ ધારાસભ્ય પોપટ લાખા સોરઠિયાની anirudhsinh jadeja દ્વારા ગોળી ધરબીને હત્યા કરી નાખી હતી. આ ઘટનાના પગલે પાટીદાર સમાજમાં ભારે આક્રોશ ફાટી નીકળ્યો હતો. આ મામલે સુપ્રીમ કોર્ટ દ્વારા આજીવન કેદની સજા પણ ફટકારી હતી. પરંતુ જે રીતે થોડાક દિવસ પહેલા જ જે તે સમયના જેલના વડા બિષ્ટ દ્વારા એ સજા રદ કરીને તેમને રાહત આપી હતી, તે બાબત પણ ચર્ચાનું કેન્દ્ર બન્યો. પછી આ ઘટના બાબતે પાટીદાર સમાજના આગેવાનોએ ગુજરાત હાઈકોર્ટમાં આજે રાહત આપવામાં આવી છે તે પાછી ખેંચવામાં આવે તે પ્રકારની અરજી કરી હતી અને ગુજરાત હાઈકોર્ટે હવે આ મામલે આદેશ કર્યો છે કે anirudhsinh jadeja તમને જેલ જવું પડશે. આપણી સાથે આ મામલે ગોંડલના પાટીદાર સમાજના આગેવાન રાજુભાઈ સખિયા જોડાઈ ચૂક્યા છે. તેમનાથી જાણવાનું છે કે શું આખો વિવાદ છે, વિવાદની શરૂઆત કેવી રીતે થઈ છે અને આગળ શું થઈ શકે છે હવે આ મામલામાં. રાજુભાઈ, Navajivan Newsમાં આપનું સ્વાગત છે.
જી જી નમસ્કાર.
જી રાજુભાઈ, સૌપ્રથમ તો એ સમજવું છે કે ચાલુ ધારાસભ્ય હતા પોપટ લાખા સોરઠિયા અને anirudhsinh jadeja એક હુમલાની ઘટનાને અંજામ આપે છે, હત્યા કરી દે છે. પેલા આ આખો વિવાદ શું હતો? ધારાસભ્ય અને anirudhsinh jadeja વચ્ચે શું દુશ્મનાવટ હતી એવી કયા પ્રકારનું પગલું અનિરુદ્ધસિંહ જાડેજાએ ભર્યું?
બિલકુલ, પોપટ લાખા સોરઠિયા ગોંડલના ધારાસભ્ય એટલે કે ગોંડલનું નેતૃત્વ, ગોંડલની નેતાગીરી કરનાર, કેવી નેતૃત્વ અને કેવી નેતાગીરી કે ભાઈ નીડર, નિષ્ઠા અને કઠોર શાસક તરીકે પોતાનું વ્યક્તિત્વ જાળવતા પોપટ બાપાના ધારાસભ્યના જ્યાં સુધી કાર્યકાળ હતો ત્યાં સુધી એક વર્ગ, જે લોકો જેની કોઈ જાતિ નથી, જે લોકો ગેરકાનૂની ધંધા કરવા છે, અસામાજિક પ્રવૃત્તિઓ કરવી છે, અનઓર્ગેનાઇઝ ગેંગો ઊભી કરવી છે, પ્રતિબંધિત પદાર્થોનું વેચાણ કરવું છે, એવી અસંખ્ય જે એક્ટિવિટી જે છે, ખોટી જે ખરાબ એક્ટિવિટી છે, એ કરવા ઉપર સદંતર રોક લાગેલી હતી.
હમ હમ
અને એના કારણે જે ગેરકાનૂની ધંધા વગર પૈસા જે પ્રમાણમાં એની આવક થાય એ થતી ન હોય, ભ્રષ્ટાચાર થતો ન હોય, આવી બધી બાબતોને કારણે એ લોકોએ આ જે અનિરુદ્ધસિંહના માધ્યમથી એ આખી ગેંગે મર્ડર કર્યું હતું અનિરુદ્ધસિંહના માધ્યમથી કે ભાઈ આ ઓર્ગેનાઇઝ એક્ટિવિટી કરનાર લોકોએ આ કારણસર પોપટ લાખાની હત્યા કરવાની ફરજ પડેલી હતી.
હમ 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 એટલે પોપટભાઈ છે એ કોઈ કામ કરવા દેતા નહોતા જે ઇલીગલ એમના વિસ્તારમાં ચાલે, મૂળ પ્રશ્ન આ હતો.
બિલકુલ નહીં, બિલકુલ નહીં. અને એનો ઇતિહાસ તમને કહી દઉં કે ઈ માત્ર પોપટ લાખા સોરઠિયા gondal તાલુકાના ધારાસભ્ય નહોતા, પરંતુ આર્યન લેડી કહેવાતા ઇન્દિરા ગાંધીના નજીકના વ્યક્તિ તરીકે ઓળખાતા.
હમ હમ
એનું એક એક્ઝામ્પલ તમને આપી દઉં તો ગોંડલની અંદર આ અનિરુદ્ધસિંહના ફાધર દ્વારા એક ફરમાન જાહેર કરવામાં આવ્યું હતું કે ગણોત હકથી જે લોકોએ ગણોતની જમીન પ્રાપ્ત કરી છે ને એને 20 તારીખે 20 જૂને પાછી લેવાની, 20 મે ના રોજ પાછી લેવાનું ફરમાન જાહેર કર્યું હતું. ત્યારે પોપટ લાખા સોરઠિયા આ બાબતને લઈ અને ઇન્દિરા ગાંધી પાસેથી ગુરુ દયાલસિંહ નામના આઈપીએસ ની અહીંયા નિમણૂક કરાવી હતી ને આવો મનસુબો રાખનાર વ્યક્તિઓને પછવાડા ભરી મૂકે એવી સ્થિતિ કરી મૂકેલી હતી ઈ પોપટ લાખા સોરઠિયા. એની હત્યા કરવી ફરજિયાત એનું કારણ આ.
હવે રાજુભાઈ, ક્યારે આ હત્યાનો બનાવ બને છે, કેવી રીતે બને છે અને હુમલા પાછળનું શું કારણ હતું? ખરેખર હત્યા જ કરવાની હતી કે હત્યાનો પ્રયાસ કરીને ડરાવવાની એક સાજિશ હતી?
ડરાવવાની બાબતની કોલમમાં પોપટ બાપા આવતા નહોતા. એની હત્યા કરવા માટે કોઈ સામે સાથીએ થઈ શકે એવી સ્થિતિ નહોતી.
હમ
આવો જાહેર કાર્યક્રમ 15મી ઓગસ્ટ સ્વતંત્રતાના દિવસે પાછળથી જઈ અને ગોળી મારીને એની હત્યા કરવામાં આવી છે. અને એ હત્યા પાછળનું કારણ મેં તમને જણાવી દીધું કે માત્ર આ છે કે ભાઈ કોઈ બીજું એનું કારણ નથી કે અનલીગલ એક્ટિવિટી કરનારાઓ માટે આ એક માથાનો દુખાવો બની ગયેલો હતો.
હમ હવે સુપ્રીમ કોર્ટ સુધી આ મામલો પહોંચ્યો. ઘણી લડત તમે તમારા જેવા આગેવાનોએ ચલાવી ન્યાય માટે, પોપટ લાખા સોરઠિયાના જે ધારાસભ્ય છે. હવે આ ઘટનામાં સુપ્રીમ કોર્ટ તરફથી આજીવન કેદની સજાનો પણ આદેશ anirudhsinh jadejaને કરવામાં આવ્યો. તો ક્યારે તેમની ધરપકડ થઈ હતી ને સુપ્રીમ કોર્ટમાં શું આખો મામલો ચાલ્યો હતો? સુપ્રીમ કોર્ટે કઈ કઈ બાબતો નોંધી હતી આમાં?
બિલકુલ, જો અત્યારે જે લોકોએ કાંઈ મહેનત કરી છે, જેને કોઈએ કાંઈ કર્યું છે, એને તો તમે એની અંગત અદાવતને ગણજો. બાકી ઈ સમયની અંદર ઈ દોર જે હતો, જ્યાં આધુનિકતા નહોતી, જ્યાં ટેકનોલોજી નહોતી, ઈ સમયની અંદર જ્યાં સમયસર કોઈ પ્રવૃત્તિ નથી થતી, ઈ સમયના દરમિયાનના ગાળામાં આ પ્રવૃત્તિ થઈ છે.
હમ હમ
ઈ તમને હું થોડીક ટૂંકમાં એની પહેલાનું કહી દઉં કે ભાઈ આ હત્યા 1988માં થાય છે. પછી અહીંયા કે નામદાર કોર્ટમાં ટ્રાયલ હાલે છે. ટ્રાયલની અંદર પુરાવાના અભાવે અનિરુદ્ધસિંહને ટૂંકમાં શંકાના લાભ આપી અને એને નિર્દોષ છોડવામાં આવે છે.
નિર્દોષ છોડવામાં આવે છે, પરંતુ સરકારી વકીલ દ્વારા નામદાર ગુજરાત હાઈકોર્ટની અંદર આ સંદર્ભે અપીલ કરવામાં આવતી નથી. એટલે એ સમયની અંદર રાજકીય જે લોકો હતા એ સમયના એ દોરની અંદર 1988 થી 1997 ના દોરની અંદર જે રાજકીય લોકો હતા એમના માધ્યમથી રાજ્ય સરકારને સુપ્રીમ કોર્ટમાં લઈ જવામાં આવે છે. રાજ્ય સરકાર સુપ્રીમ કોર્ટની અંદર આખે આખી ઘટનાનું વિવરણ મૂકે છે, સુપ્રીમ કોર્ટ એનું સંજ્ઞાન લે છે અને 1997 ની અંદર સુપ્રીમ કોર્ટ અનિરુદ્ધસિંહ મહિપતસિંહ જાડેજાને આજીવન કારાવાસ સાથે ટાટા એક્ટનો કાયદો લગાડી અને કોર્ટમાં હાજર થવા માટે ફરમાન જાહેર કરે છે અને એ ફરમાન તેમને બચી જવા છતાં તેઓ 1997 થી 2000ની સાલ એટલે કે 3 વર્ષ સુધી સતત નામદાર સુપ્રીમ કોર્ટના આદેશની અવગણના કરે છે અને એના જ કારણે અત્યારે નામદાર સુપ્રીમ કોર્ટે આવી ટૂંકી નોટિસમાંય તેમને સાંભળ્યા નથી અને તેમની અરજીને ડિસ્પોઝ કરી છે. એટલે કુદરત અને કાયદો બંને આ રીતે ફટકાર આપે છે જ્યારે તમારી વર્તણૂક સહી ન હોય.
તો ક્યારે તેમને સજા મળી હતી, કેટલા દિવસ, કેટલા સમય સુધી ફરાર રહ્યા અને કેવી રીતે anirudhsinh jadeja પકડાયા હતા જે તે સમયે?
1997માં નામદાર સુપ્રીમ કોર્ટે કીધેલું હતું, પરંતુ તેઓ કોર્ટના ઓર્ડરની ફોલો નહોતા કરતા, એટલા માટે સુપ્રીમ કોર્ટના આદેશ મુજબ રાજ્ય સરકારોના સૂચનથી રાજકોટ જિલ્લાની ડિસ્ટ્રિક્ટ કોર્ટે એક કમિટી મતલબ એક ટીમ બનાવે છે પોલીસની કે એને જ્યાં હોય ત્યાંથી પકડવાની. એ દરમિયાન 2000ની સાલમાં તેમના કૌટુંબિક બહેનના લગ્ન હોય છે અને ત્યાં તેઓ હાજર છે અને ત્યાં પોલીસ એને પકડે છે અને જે લોકો એને આશરો આપ્યો છે, આશરો આપનાર સામે પણ આઈપીસી ની કલમ 209 હેઠળ ગુનો gondal તાલુકા પોલીસ સ્ટેશનમાં નોંધાય છે અને એનું ટ્રાયલ પણ નામદાર ગોંડલની કોર્ટમાં ચાલે છે અને એ પણ 2018ની અંદર કોઈ કારણોસર નિર્દોષ સાબિત થાય છે.
રાજુભાઈ, જે તે સમય જેલ વડા હતા બિસ્ટ, જે અધિકારી છે, આઈપીએસ અધિકારી છે, તે કઈ રીતે તેમણે આ સજામાં અનિરુદ્ધસિંહ જાડેજાને રાહત આપી? એવું તો શું ક્રાઇટેરિયા? કેમ કે રાજ્ય સરકાર હોય કાં તો gujarat highcourt હોય, એ પ્રકારે નિર્ણય લેતી હોય કોઈ પણ આરોપીને, તો એમણે શું એવી વસ્તુઓ મૂકી?
બિલકુલ બિલકુલ. જો હું તમને કહું કે 2000ની સાલમાં આટલી જહેમત પછી અનિરુદ્ધસિંહ પકડાય છે. પકડાણા બાદ એને સાબરમતી જેલની અંદર અંડર ટ્રાયલ કરવામાં આવે છે. સાબરમતી જેલની અંદર કોઈ પણ જાતની પ્રિઝન એક્ટ મુજબની કે જેલ ખટલાની પ્રવૃત્તિ ન હોવા છતાં રાજ્ય સરકારના આદેશથી એમની ઉપર 268 સીઆરપીસી 268 લગાડવામાં આવે છે. એનો મતલબ છે કે જેલની બહાર કાઢવા લાયક ન કેદી હોય તેની વ્યાખ્યામાં એને મૂકવામાં આવે છે. સમય સંજોગો વસાત થોડાક સમય પહેલા બાદ એમને રાજકોટ પોપટપરામાં ધકેલવામાં આવે છે અને પોપટપરામાંથી પોતે સામાજિક અને રાજકીય અને આર્થિક લાગવગથી જુનાગઢની જેલમાં તેઓ સજા કાપતા હોય છે. અને જુનાગઢની જેલમાં પોતે એમ સમજો ને કે ભાઈ જેલ એના માટે મહેલ હતો, એ પ્રકારની તેઓની એક્ટિવિટી મેં મારી નજરે કમસે કમ 10 વર્ષના સમયગાળા સુધી જોયેલી છે. અને
તો હમ
ત્યારબાદ અચાનક 2018ની અંદર, 2017માં રાજ્ય ભારત સરકારનો એક પરિપત્ર હતો કે જે લોકો સજા માફી, જેને સજા કાપી લીધેલી હોય, જેલની વર્તણૂક સારી હોય, એનું એક જે વર્ગીકરણ બનાવ્યું એ વર્ગીકરણના દાયરામાં આવતા હોય એવા કેદીઓને 26મી જાન્યુઆરી, 15મી ઓગસ્ટ કે ગાંધી જયંતિ આવા વર્ષના 3 દિવસોની અંદર સજા માફી કરવામાં આવે અને જેલ મુક્ત કરવામાં આવે.
હમ
એના માટે પણ એક પ્રણાલિકા હોય છે, જે પ્રણાલિકા એવી હોય છે કે ભાઈ 15મી ઓગસ્ટે કોઈ વ્યક્તિને છોડવાના હોય તો એની પહેલા જેલ પ્રશાસન છે એ એબી કમિટીને, એબી કમિટી મતલબ જે જિલ્લાની જેલ હોય, જિલ્લાના ડિસ્ટ્રિક્ટ જજ હોય, આઈએસ આઈપીએસ અધિકારીની એક કમિટી નિમાઈ, કમિટી સમક્ષ જેલ અધિક્ષક છે, જિલ્લાના જેલ અધિક્ષક આ આરોપી જે કેદી છે તોમતદાર, એ કેદીનું ચેકલિસ્ટ ભરતા હોય છે, એની રહેન સહેન, વર્તણૂક અને જે કાંઈ આવતું હોય વર્ગીકરણથી માંડીને બધું એનું કોલમમાં ભરતા હોય છે.
હમ
એ કોલમમાં ભર્યા બાદ એબી કમિટી પોતાનો નિર્ણય યસ કે નો આપે. ઈ નિર્ણય અનુસાર રાજ્ય સરકારને આ એબી કમિટીનો રિપોર્ટ જાતો હોય છે. રાજ્ય સરકાર છે એ ઘણી વખત રાજ્યપાલ પાસે આનો અભિપ્રાય લેતી હોય છે અને રાજ્યપાલના અભિપ્રાય બાદ ગૃહ વિભાગ છે એ પોતાના આદેશથી જેલ અધિક્ષકને આ કેદીને છોડી દેવા માટેનો ઓર્ડર કરતા હોય છે.
હમ
પરંતુ આ જે અનિરુદ્ધસિંહનું પ્રકરણ છે એની અંદર 2017ના પરિપત્રનું વર્ણન કરવામાં આવ્યું છે, સંદર્ભ એનો આપવામાં આવેલો છે, પણ અનુસરણ કરવામાં આવેલું નહોતું. એવી કોઈ એબી કમિટી બેઠેલી નથી, 15મી ઓગસ્ટને દિવસે છોડવામાં આવેલ નથી કે એનું જે સરકારનો પત્ર છે એ સરકારના પત્રનું જે વર્ગીકરણ છે એ વર્ગીકરણના દાયરામાં પણ અનિરુદ્ધસિંહ આવતા ન હોય છતાં એને છોડવા માટેનો દુસ્સાહસ ટીએસ બિસ્ટે કરેલો છે અને એ પોતાએ પોતાની મનસૂબીથી કરેલો, કારણ કે આ રાજ્ય સરકારને કરવાનું કામ છે. હવે એમાં રાજ્યપાલને પણ એનું પણ સત્તાનો એને દુરુપયોગ કર્યો છે અને રાજ્ય સરકારની સત્તાનો પણ દુરુપયોગ કર્યો છે.
હમ
એટલે આ સજા માફી આ પ્રકારે ગેરરીતિથી ગેરકાનૂની થયેલી છે.
તો રાજુભાઈ, આ જે anirudhsinh jadejaને રાહત મળી પછી ત્યારબાદ ગુજરાત હાઈકોર્ટમાં શું તમે અરજી દાખલ કરી અને શું તમારી માંગ હતી જે તે સમયે?
બિલકુલ, 2018ની અંદર અનિરુદ્ધસિંહને સજા માફી કરવામાં આવે છે એટલે મેં જે જેલ પ્રશાસન છે એની પાસે આ અનિરુદ્ધસિંહ બાબતની માહિતી માંગીતી હોય છે, પણ એ અનિરુદ્ધસિંહની માહિતી આપવાની જગ્યાએ મારી ઉપર જીવલેણ હુમલો થાય છે, મારો જમણો હાથ ને જમણો પગ ફ્રેક્ચર થાય છે.
પરંતુ મારી લડત છોડતો નથી. મેં એની સજા માફીના જે ઓર્ડર ટીએસ બિસ્ટે કર્યો એ મેળવે પાર કર્યો છે. છેલ્લે મને માહિતી કમિશનરના આદેશથી મળેલો છે. એ દરમિયાન હું ડોક્યુમેન્ટરી ઊભી કરું એ દરમિયાન સંજય પંડિત અને એક મહેન્દ્રભાઈ ગુપ્તા નામના બે વ્યક્તિઓએ પીઆઈએલ દાખલ કરેલી હોય છે આ બાબતે, ડોક્યુમેન્ટરી વગર. એની અંદર એટલા પૂરતા કરેલા ડોક્યુમેન્ટ નથી કે ભાઈ આ સજા માફી કઈ રીતે ગેરકાનૂની છે. ટૂંકમાં એ આખું વિસ્તાર વાઇઝ આખું વર્ણન કરેલું નહોતું. એ મારા ડોક્યુમેન્ટને સબમિટ કરી અને એની અંદર હું પક્ષકાર જોડાવું છું અને પક્ષકાર જોડાવતાની સાથે જ કોરોનાનો કાળ આવી જાય છે, એટલે કોર્ટ છે એ 2 વર્ષ સુધી સતત યોગ્ય પ્રક્રિયામાં ચાલતી નથી. ત્યારબાદ કોઈ કારણોસર મહેન્દ્રભાઈ ગુપ્તા અને સંજયભાઈ પંડિત છે એ પોતે કોર્ટની અંદર યોગ્ય સમયે હાજર ન રહેતા હોય, એમના વકીલો પણ હાજર ન રહેતા હોય, વકીલો પણ દર વખતે છૂટા થવાની અરજીઓ આ તે આપ્યા કરતા હોય, એટલે નામદાર કોર્ટે આ બંને પીઆઈએલઓ ડિસ્પોઝ કરેલી હતી.
અચ્છા.
એટલે મુખ્ય જે જેને પીઆઈએલ દાખલ કરી છે એપેલેન્ટ, મુખ્ય એપેલેન્ટ જ જો નિષ્ક્રિય એની ડિસ્પોઝ થાય તો સ્વાભાવિકપણે મારી તો કોઈ ભૂમિકા રહેતી ન હોય.
હા, તમે તો પક્ષકાર હતા.
તે સમય દરમિયાન આ બધી સજા માફી થઈ જાય છે અને એ ભાઈ 2018માં નીકળી જાય છે. પરંતુ આની સજા માફી બાબતે પહેલી નૈતિક જવાબદારી ગોંડલના ધારાસભ્ય તરીકે બિરાજમાન ગીતાબા jayrajsinh jadejaની આવે કે એને આવું ગેરકાનૂની કામ થયેલું હોય ઈ એને રાજ્ય સરકારના ધ્યાન ઉપર મૂકવું જોઈએ.
ઓકે.
ઈ એને મૂક્યું નથી એટલે એને પોતાની નૈતિકતાનું અધપતન કરેલું છે. એના નૈતિકતાના અધપતનના કારણે 2018 થી 2025 7 વર્ષથી વધુ સમય દરમિયાન આ પ્રકારના કેદી ખુલ્લેઆમ બહાર ફરે છે. ટીએસ્ટ બિસ્ટ જેવા ભ્રષ્ટ અધિકારી પણ આ ગેરકાનૂની કામ કરનાર ભારત છોડીને અનેક વખત બહાર વયા જાય છે. એટલે આ આખે આખી સજા માફીનું પ્રકરણ છે એ આ પ્રકારનું છે. એની અંદર જે નૈતિકતાનો અભાવ પહેલેથી જ રહેલો છે. ખરેખર જો પોપટ બાપાના દીકરાએ હાલ જે અરજી કરી છે એ અરજી એને 2018માં કરવી જોઈતી હતી, પરંતુ એને પણ નૈતિક જવાબદારી એને સમય મર્યાદામાં સમજ્યા નથી. પરંતુ હવે જે અરજી કરાણી છે આ અરજી જયરાજસિંહ અને અનિરુદ્ધસિંહના બંને વચ્ચેના મનબદ્ધ ભેદના જે પ્રકરણ ઉત્પન્ન થયા છે, આપણે ભવિષ્યમાં જે થયું છે ભૂતકાળમાં એ આપને ખબર છે, ઈ બંનેના રાજકીય અદાવત, સામાજિક અદાવત કે આર્થિક અદાવત ગણો, જે અદાવત ગણો તે ઈ અદાવતના કારણે આ જયરાજસિંહના માધ્યમથી હરેશભાઈને મેન્યુપ્યુલેટ કરી અને પોતાના જ વકીલ જે ગણેશને જે જુનાગઢ પ્રકરણમાં જે બેલ અપાવવા વાળા વકીલ હતા એ જ વકીલોની ટીમને રોકી અને હરેશભાઈ સોરઠિયાની સજા માફી અંગે માત્ર અનિરુદ્ધસિંહ ઉપર કાર્યવાહી થવા માટે દાદ માગેલી છે, ટીએસ બિસ્ટ માટે નહીં. ટીએસ બિસ્ટ આવું કૃત્ય ન કરે તો આ ગેરકાનૂની કામ ન થાય. એટલા માટે હજી જયરાજસિંહ ના માધ્યમથી હરેશભાઈ અને ગીતાબા બંનેનું હજી પણ નૈતિકતાપણું સ્પષ્ટ નથી આ પ્રકરણમાં.
હવે ગુજરાત હાઈકોર્ટે જે સુનાવણી ગત વખતે થઈ હતી તેમાં હુકમ કર્યો છે કે anirudhsinh jadeja હવે તમને જેલ હવાલે જવું પડશે ને જે તેઓ નાસ્તા ફરી રહ્યા છે, છેલ્લા ઘણા સમય વીતી ચૂક્યો છે, હજી સુધી તેઓ પોલીસના હાથે ચડ્યા નથી. તો શું લાગે છે આ પ્રકરણમાં હવે સરેન્ડર કરશે કે પછી જેમ સુપ્રીમ કોર્ટના આદેશ પહેલા જેવું કર્યું તેવી રીતની પરિસ્થિતિ રહેશે? શું લાગે તમને?
બિલકુલ, જો નામદાર સુપ્રીમ કોર્ટના ઓર્ડરને વર્ષ 2000ના દાયકા પહેલા ગોળીને પી જતા હોય એ વ્યક્તિને ગોંડલની જ્યુરિડિક્શનમાં આવતા એક સામાન્ય ગુનામાં, જેમાં તો એને રાજકીય અદાવતથી પરાણે ઢહળી જવામાં આવે છે, પરાણે.
હમ હમ
કારણ કે ઈ એટલા માટે હું સ્પષ્ટપણે કહીશ કે ઈ એમાં જે અનિરુદ્ધસિંહ અને જયરાજસિંહનું આરોપ પણ છે એનું કોઈ ભવિષ્ય નથી.
હમ
કારણ કે એનું જે સુસાઇડ નોટનું પરીક્ષણ આવી ગયું છે ને એ પરીક્ષણની અંદર ઘણી બધી વિસંગતતાઓ નજરમાં આવેલી છે અને એના કારણે આપણા ભારત દેશના ન્યાય પ્રણાલી વિભાગનો એક આદેશ, એક જે મુખ્ય આપણો ઉદ્દેશ્ય છે કે ભાઈ 100 ગુનેગાર છૂટી જાય તો વાંધો નથી, પણ એક બે ગુનાને સજા ન થવી જોઈએ.
હમ
આ અનુસરી અને બંનેને આમાં રાહત મળવાની છે. એટલે ઈ અમિત ખૂંટ કેસની અંદર અનિરુદ્ધસિંહ અને રાજદીપસિંહ વિરુદ્ધ કાર્યવાહી ઠોસ થશે એવી કોઈ અપેક્ષા મને લાગતી નથી. પરંતુ સજા માફી બાબતની ગેરકાનૂની જે કામ થઈ છે એની અંદર ટીએસ બિસ્ટ પણ રાજ્ય સરકારના ગુનેગાર છે, એટલા માટે એની સામે કાર્યવાહી કરવા માટે જે લોકો રાજ્ય સરકારની અંદર નૈતિકતાપૂર્વક બેઠા છે તેને તેનું અધપતન ન થવા દેવું હોય તો રાજ્ય સરકારે નામદાર ગુજરાત હાઈકોર્ટની અંદર એફિડેવિટમાં સ્પષ્ટપણે કહેવું જોઈએ કે ભાઈ આ ગેરકાનૂની ઓર્ડર કરનાર ટીએસ બિસ્ટ જેમની સામે ખાતાકીય કે જે પગલા લેવાના હોય તે પ્રાયોરિટીમાં લેવા જોઈએ.
રાજુભાઈ, બીજો એક પ્રશ્ન કે આજે સુપ્રીમ કોર્ટમાં એક અરજી પણ જે હાઈકોર્ટના ચુકાદાને પડકારતી anirudhsinh જાડેજાએ કરી હતી, જેમાં તેણે કહ્યું કે હાઈકોર્ટે જે ચુકાદો આપ્યો છે તેમાંથી રાહત આપવામાં આવે, પરંતુ સુપ્રીમ કોર્ટે ધરાર ઇનકાર કરીને અરજી ફગાવી છે. તો શું લાગે છે, મુશ્કેલી વધી શકે છે અનિરુદ્ધસિંહની?
બિલકુલ, સુપ્રીમ કોર્ટ એટલે એક કુદરત છે અને કુદરત એટલે કે ન્યાયના સિદ્ધાંતના કુદરત છે. અને એને ખબર જ હોય કે 1997ના એના સિદ્ધાંતને કેવી રીતે ઘોળીને પી ગયા હતા, તો સ્વાભાવિકપણે એને સાંભળ્યા પણ નથી અને એમની અરજીની પ્રાયોરિટી આપી નથી અને ડિસમિસ કરી નાખવામાં આવી છે. એટલે સુપ્રીમ કોર્ટ સ્પષ્ટપણે અનિરુદ્ધસિંહના આગલા ઇતિહાસના વર્ણનથી, એના જે વર્તન છે એ વર્તનથી ખફાશે અને ખફા હોવાના કારણે આ ટૂંકી મુદતની અંદર અરજી ખારિજ કરવામાં આવેલી છે. અને આનેથી બોધપાઠ ઈ લોકોને લેવો જોઈએ કે જે ગુનાની દુનિયામાં તેને કાંઈક કાંઈક સમજે છે અને જે કાંઈ કોર્ટની અવજ્ઞા કરતા ફરે છે અને ગેરકાનૂની ધંધામાં ગુનેગારીમાં નાસ્તા ભાગતા ગુના ઉપરોત્તર ગુના આચરતા હોય એ લોકોએ સંજ્ઞાન લેવાનું છે અને એનો બોધપાઠ લેવાનો છે કે અનિરુદ્ધસિંહ મહિપતસિંહ જાડેજા 15મી ઓગસ્ટ 1988 સ્વતંત્રતાના દિવસે રાષ્ટ્રધ્વજ વખતે પોપટ લાખા સોરઠિયાને મારનાર વ્યક્તિ જો આ કાયદાની જાળમાં આ પ્રકારે ફસાઈ શકતા હોય તો તમારી શું મજાલ છે?
ચોક્કસથી રાજુભાઈ, ખૂબ ખૂબ આભાર, તમે અમારી સાથે જોડાયા. આ સમગ્ર પ્રકરણ તમે અમને પહેલાથી સમજાવ્યું, જેના કારણે દર્શકો પણ સમજી શકે કે ગોંડલમાં ખરેખર જે માંગ ઉઠી છે પોપટ લાખા સોરઠિયાને ન્યાય અપાવવાની, એ હકીકત ઘટના શું છે ને લોકો પણ જાણી ગયા હશે હવે વ્યુઅર્સ પણ કે આ આખો પ્રકરણની શરૂઆત કેવી રીતે થઈ. પોપટ લાખા સોરઠિયા ધારાસભ્ય હતા ને તેમણે ગેરકાયદેસર જે પ્રવૃત્તિ કરતા હતા લોકો, એમની સામે ગાજ વરસાવી, તેના કારણે તેમની હત્યા થઈ હોવાની વિગતો સામે આવી છે. હવે ધારાસભ્યના મૃત્યુ પછી તેમના જે સમર્થકો છે, તેમના જે અનુયાયીઓ છે તે ન્યાયની માંગ કરી રહ્યા છે. ને બીજી મહત્વની વાત એ છે કે anirudhsinh jadejaની મુશ્કેલીઓમાં હવે સતત વધારો થતો દેખાઈ રહ્યો છે અને તેમને પરત જે આજીવન કેદની સજા છે તે માટે જેલ જવું પડશે તેવી ચર્ચા પણ વેગવાન બની છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News ચેનલને આપ લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.